આપણે પાંચ ભૂતનું પૂતળું બન્યું ને ત્રણ ગુણ, એ આઠ સાધન, આઠથી પર થવાનું, એનથી પર ઈશ્વરનું નામ. જીવ દશા ટાળા વિના કોઈ દી કોઈનો પત્તો લાગતો નથી. ને જીવ દશા ઈશ્વરને સાસા સંત મળે તો જ ટળે, નકર જીવ દશા ટળે નહીં. એમનેમ એમનેમ તમે કેમ ટાળો? તમારે ટાળવી તો હું આવી પછી હું જ કરું છું, એ જ મોરે આવીને ઊભું રહે, હું ને મારું, એ હું ને કાઢવાની જરૂર છે નહીં. હુંની જગ્યાએ ભગવાનને ઠેરાવો તો પત્તો લાગે. આ જીવ પણ અનંત અનાદિકાળનો છે, હું હું જ કરતો આવ્યો જ્યાં જન્મો નાથી. આ એક યુગનો થોડો છે આ અપરાધી, અનંત યુગના અપરાધી છે આપણે. જ્યાં જન્માના સંસાર જ ઘૂંટ્યો નથી કીધું. કોઈ હારા પુરુષ કે કોઈ સંત પુરુષનો કોઈ સંગ નથી કર્યો, કોઈ દી સત્સંગ સાંભળ્યો નથી, આવો હાસો માર્ગ નથી નથી, તો પછી ક્યાંથી આપણને ગમ પડે? ગુરુ ગમ હોય તો માથે સમૃદ્ધ ધણી હોય, આવા સમૃદ્ધ ગુરુજી, તો આને ગમ પડે, નકર ગમ પડતી નથી. સાસા સંત વિના કોઈ દી પતો લાગતો નથી. એટલે ગુરુજી તો હોવા જોવે, ગુરુજી વિના જ્ઞાન ન મળે. ગુરુ વિના જ્ઞાન નો આવે રે જંજાળી જીવડા, જ્ઞાન વિના મોક્ષ નો પાવે રે જંજાળી જીવડા. ગુરુ વિના કે કરી લઈ, પણ ગુરુ વિના હાસો માર્ગ ભગવાનને મેળાશે તો આપણને મેળવે ને. આપણે કાંઈ રસ્તો ભાળો નથી મુંબઈનો, તો આપણને કોણ બતાવે? એવો ભોમિયો હોય તો બતાવે ને. એટલે ઈશ્વરના ભોમિયા સદગુરુ, ઈશ્વરને એને જોયા છે તો આપણને એ બતાવે. સદગુરુ વિના આપણો કોઈ માર્ગ નથી. આ સદગુરુ હોય તો જ આપણને મળે ભગવાન, નકર ભગવાન મળે નહીં. દરેકના સદગુરુ. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખાવ્યા, ટળ્યો દેહ અભિમાન. તત્વત શ્રીલોકમાં ગુરુ ગોવિંદ સ્વરૂપ, આદ્ય મધ્ય અંત એક છે, હરિગુરુ સંત સ્વરૂપ. હેજી પૂરા રે મળે તો રાવો રેડીએ, અધૂરાને જાય આપણો તોલ મારી બાયો રે. પૂરા રે મળે તો રાવો રેડીએ. હેજી ખાડા રે ખબોસિયાના ડેડકા, શું જાણે સમુદ્રની લેર મારી બાયુ રે. પૂરા રે મળે તો રાવો રેડી. આપણને ખાડા ખબોસિયાના સંસારના ડેડકા ગણ્યા, ડાવ ડાવ કર્યા કરીએ સંસારમાં.
હેજી પૂરા રે મળે તો રાવું રેડીએ, અધુરિયાને જાય આપણો તોલ મારી બાયું રે. પૂરા રે મળે તો રાવું રેડીએ. હેજી કુવાની સાયા કુવામાં સમાય, તસ્કરની માં ખૂણે બેસી રોય પૂરા રે. હેજી પૂરા રે મળે તો રાવું રેડીએ, અધુરિયાને જાય આપણો તોલ મારી બાયું રે. પૂરા રે મળે તો રાવું રેડીએ. હેજી દૂરી જાનના મોઢે કાળી સાઈ ઢળે, મારા હરિજનના મોઢે વરસે સાસા નૂર પૂરા રે. હેજી પૂરા રે મળે તો રાવું રેડીએ, અધુરિયાને જાય આપણો તોલ મારી બાયું રે. પૂરા રે મળે તો રાવું રેડીએ. હેજી દૂરી જનના યાડા દઈએ ડુંગરા, મારા હરિજનથી મોભા ભાર પૂરા રે. હેજી પૂરા રે મળે તો રાવું રેડીએ, અધુરિયાને જાય આપણો તોલ મારી બાયું રે. પૂરા રે મળે તો રાવું રેડીએ. હેજી બાદશાહની બેટી હુરલબાઈ બોલિયા, દેજો અમને સંતો ચરણોમાં વાસ પૂરા રે. હેજી પૂરા રે મળે તો રાવું રેડીએ, અધુરિયાને જાય આપણો તોલ મારી બાયો રે. પૂરા રે મળે તો રાવું રેડીએ. પહેલી કડીમાં એમ કીધું, ખાડા ખબોશિયાના ડેટકા, શું જાણે સમુદ્રની લહેર, સમુદ્રની લહેર ઈશ્વરનું નામ રૂપી સમુદ્રની લહેર, એ ખાડા ખબર સંસારના જીવ હું જાણે? કહેવાનો ભાવ અર્થ ઈ સંસારના જીવને સંસારની વાતો, સંસારનું જ બધું ગમે, ભગવાનનું નામ તો ગમે એ બે હે ને, આમાં ભગવાનનું નામ ગોઠતું જ નથી. પછી બીજી કડીમાં કૂવાની સાય કૂવામાં સમાણી, તસ્કરની માં ખૂણે બેસીને રોય. હવે પોતાનો જ દીકરો હોય સોર તો એ કોને કહેવા જાય? ખૂણે બેસીને જ રોવું પડે ને. હમ એ બીજી કડીમાં એ ભાવાર્થ કીધો. ને ત્રીજી કડીમાં કે દુરીજનને મોઢે કાંઈ કાળી સાંઈ ઢળે, એટલે એને મોઢે વાત સારી હોય જ નહીં. નુગરાને મોઢે, એના મોઢામાં તો કોઈ દી હોય, કાગડાના મોઢામાં કોઈ દી હોય કોજ હોય, એને કપૂર ન હોય કોઈ દી, એટલે એની વાણી શુદ્ધ ન હોય. એટલે એમ કીધું કે દુરીજનને આ મોઢે કાળી સાંઈ ઢળે, મારા હરિજનના મોઢે વરસે સાસા નૂર, મારા હરિજનના મોઢે વરસે સાસા નૂર, પૂરા રે મળે તો રાવું રેડીએ તો. ને ત્રીજી ચોથી કડીમાં એમ કીધું કે મારા હરિજન દુરીજનને આડા ડુંગરા દે નાન્યા પીડા રે, આની પાસે આવે નહીં આપણને હેરાન કરવા એમ. દુરીજનને આવે તો એમાં હું હારે વાટ હોય, એ કંઈક બીજું કરીને બે, એટલે કે નાન્યા પીડા રે એમ. સંતો ભક્તો આવા હોય નિખાલી, એકલા જ એને રહેવું ગમે, કોઈ બીજા રે વાતચીત કે કોઈ બોલવું નહીં, મૌન જ હોય. એનું મન ઈશ્વરમાં હોય તો મૌન જ હોય, મૂંગા બની જાય. એટલે ભાવાર્થ આ વાણીનો. હવે વિરામ આપી દો વાણીને.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.